નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રજાસત્તાક પર્વની ઉજવણી આખા દેશમાં આવતીકાલે થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગાની વાત કરવામાં આવી છે, ત્યારે Vadodara માં ખાસ તિરંગા ખરીદવા માટે લોકોની ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને ખાદી ગ્રામ ઉદ્યોગ કે જ્યાં ખાદીના ફ્લેગ ખરીદવા માટે લોકોની હોડ જામી ગઈ છે. ખાસ Vadodara શહેરના યુવાઓમાં તિરંગા ખરીદવા માટે ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ Vadodara ખાદી ગ્રામ ઉદ્યોગ દ્વારા પણ આ માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં ફ્લેગ હોસ્ટિંગથી લઈને button badge, pin badge, sticker badge સહિતના ફ્લેગનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. 1 ઇંચથી લઈને 21 ફૂટ સુધીના ફ્લેગ મળી રહ્યા છે, જેની કિંમત 20 રૂપિયાથી લઈને 20,000 રૂપિયા સુધીની છે. અત્યાર સુધી તિરંગાની ખરીદીમાં 7થી 8 લાખ રૂપિયાની ખરીદી થઈ ગઈ હોય તેવી માહિતી સામે આવી છે.
જનરલ શોર્ટ સ્ટોરી ચાલી જાય. એ રાઉન્ડ વાળી બહુ અઘરી કામ છે. એ તમારા લોકોને ના બરાબર થઈ ગયો. તમે જે લગાવેલી છે એ ખોટી જ તમારી. આ જે નીચેની દોરી છે ને, આટલી લઈ લેવાની.
આવતીકાલે પ્રજાસત્તાક દિન 26મી જાન્યુઆરી નિમિત્તે ગ્રાહકોમાં તથા અન્ય ગ્રાહકો તથા સ્કૂલો, કોલેજો, કંપનીઓ દ્વારા રાષ્ટ્રધ્વજની ખરીદી દર વર્ષની કરતાં વધારે થઈ છે અને અત્યાર સુધીનું અમારું 7થી 8 લાખ રૂપિયાના ધ્વજનું વેચાણ થયેલું છે. એની સાથે સાથે એસેસરીઝમાં બેઝ છે, દોરી છે, બેઝ વગેરે અમે વેચાણ કરીએ છીએ. એમાં ઘણું વેચાણ થયું છે.
કઈ કઈ સાઇઝમાં ધ્વજ જોવામાં?
અમારી પાસે 2 બાય 3થી માંડીને 8 બાય 12 સુધીનો ધ્વજની સાઇઝો અવેલેબલ છે.
જે લોકો રાષ્ટ્રધ્વજ લેવા આવતા હોય છે, શું સૂચનાઓ આપવામાં આવે છે, કેવી રીતે?
અત્યારે તો વર્ષોથી જે ગ્રાહકો, કસ્ટમર છે કે કંપનીવાળા છે, કોલેજોવાળા છે, સ્કૂલોવાળા છે, એમને એમની રીતે કરતા જ હોય છે. પરંતુ તે ઉપરાંત કોઈને માહિતીની ખબર ના હોય તો અમારી ત્યાં એક ભાઈ છે, એ સ્પેશિયલ માહિતી આપે છે. એનું કેવી રીતે રક્ષણ કરવું, કેવી રીતે પાલન કરવું, એ બધું પણ ગાઈડલાઇન્સ અહીંથી મળી જાય છે.
શું નામ આપનું?
રાકેશ પટેલ, ખાદી ગ્રામ ઉદ્યોગ, રાવપુરા કોઠી.
હા, તો અમે દર વર્ષે અહીંયા જ ખાદી ભંડારમાંથી જ લઈએ છીએ. દર વર્ષે ઝંડા, દોરી અને છોકરાઓ માટે રાષ્ટ્રધ્વજ બધું જ અહીંથી જ લઈએ છીએ અને અહીં સારું પડશે અને વ્યાજબી ભાવ રીતે મળી જાય છે અને એનો કલર પણ નહીં નીકળતો એનો.
શું માનો છો, પ્રજાસત્તાક દિવસે કેટલું ઉજવણી કેવી રીતે?
બહુ સારી રીતે ધામધૂમ આખા સ્કૂલમાં અમે ગામમાં પ્રભાત ફેરી પણ ફરીએ છીએ અને દર સાલ ઉજવીએ છીએ, ધામધૂમથી ઉજવણી કરીએ છીએ દર સાલ.
શું નામ આપનું?
પટેલ રાકેશભાઈ.